હેલો ફ્રેન્ડ્સ, હું છું બિંદી અને સ્વાગત કરું છું તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું સૂજી બોલની રેસીપી. તો સોજીની તો આપણે ઘણી બધી રેસીપી બનાવતા જ હોઈએ છીએ, પણ આજે હું તમારી સાથે એકદમ નવી રીતે સોજી બોલની રેસીપી શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, હવે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો તમને મારા વીડિયો જોવા ગમતા હો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો સોજી બોલ બનાવવા માટે સૌથી પહેલાં એક કઢાઈમાં આપણે બે કપ જેટલું પાણી એડ કરી લેવાનું છે અને તેને સારી રીતે ગરમ થવા દેવાનું છે. પાણી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું, અને એક ચમચી જેટલું જીરું એડ કરી લઈશું અને એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ પણ એડ કરી લઈશું. હવે પાણીમાં એક સરસ એવું બોઇલ આવવા લઈશું. તો આપણે પાણીમાં સરસ એવું બોઇલ આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે તેમાં એક કપ જેટલી સોજી એડ કરી લેવાની છે. તો આપણે બે કપ જેટલું પાણી એડ કર્યું છે, તો આપણે તેમાં એક કપ જેટલી સોજી એડ કરી લઈશું અને તેને સરસ રીતે મિક્સ કરતા જઈશું. ગેસની ફ્લેમ હવે આપણે મીડિયમ રાખીશું અને તેને સારી રીતે હલાવતા જઈશું. આપણે તેને સતત હલાવતા રહેવાનું છે, જેથી સોજી તળિયે ચોંટે નહીં અને તળિયું છોડી દે ત્યાર સુધી આપણે તેને મિક્સ કરતા જવાનું છે અને તેમાં ગાંઠા પણ ન પડે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરતા જઈશું. તો આપણે તેને સતત હલાવવાનું છે. તો આપણે એકદમ ટેસ્ટી અને ચટપટા, ખૂબ જ ઓછો સમય લાગે છે આ સૂજી બોલને તૈયાર થતાં અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો કે સાંજની કે સવારની નાની મોટી ભૂખ હોય ત્યારે આ ઝટપટ બની જાય એવો નાસ્તો છે. તમે જોઈ શકો છો કે સોજીમાંથી બધું જ પાણી સોક થઈ ગયું છે અને સોજી તળિયું છોડવા માંડ્યું છે કઢાઈનું. તો બસ આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને તેને એક બીજા વાસણમાં કાઢી લઈશું અને તેને થોડું ઠંડુ થવા દઈશું. તો મેં અહીંયા બીજી પ્લેટમાં બધું જ મિશ્રણ સોજીનું કાઢી લીધું છે અને આ રીતે આપણે તેને હળવે મસળી લેવાનું છે, જેથી આપણે સોજી બોલ બનાવીએ તેમાં ક્રેક ન આવે. તો આ રીતે આપણે તેને થોડું થોડું ઠંડુ કરતા જઈશું અને તેને સરસ રીતે મસળી લેવાનું છે. તે માટે મેં અહીંયા એક ચમચી જેટલું તેલ પણ તેમાં એડ કરી લીધું છે. હવે આ રીતે આપણે તેને થોડું થોડું મસળતા રહીશું અને આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એમાંથી થોડું થોડું મિશ્રણ લેતા જઈશું અને તેને આ રીતે સરસ રીતે ગોળ શેપમાં, એટલે આપણે બોલનો શેપ આપી લઈશું. એકદમ સરસ એવા નાના નાના બોલ તૈયાર કરી લેવાના છે. તેમાં ક્રેક ન આવે એ રીતે આપણે સરસ એવા નાના નાના બોલ તૈયાર કરીશું. બધા એક સાઇઝના કરીશું, તમે જોઈ શકો છો. તો આ જ રીતે આપણે બધા જ બોલને તૈયાર કરી લઈશું અને મેં અહીંયા બધા સૂજી બોલ બનાવીને તૈયાર કરી લીધા છે. એક કઢાઈમાં મેં પાણી ગરમ થવા મૂકી દીધું છે અને તેમાં મેં સ્ટીમરની પ્લેટ પણ મૂકી દીધી છે ઓઇલથી ગ્રીસ કરીને. હવે આપણે બધા જ સૂજી બોલને પ્લેટમાં અંદર મૂકી દઈશું.
તો આ રીતે આપણે બધા જ બોલને તેમાં એડ કરી લેવાના છે અને મેં અહીંયા બધા સૂજી બોલને પ્લેટમાં મૂકી દીધા છે. હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઢાંકણું બંધ કરીને તેને દસ મિનિટ સુધી સારી રીતે સ્ટીમ થવા દઈશું. તો અહીંયા દસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા સૂજી બોલ એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તેને બહાર કાઢી લઈશું અને એક કઢાઈમાં હવે આપણે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી લેવાનું છે અને આ રીતે કઢાઈને તેલવાળી કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરી લઈશું. રાઈ સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં જીરું પણ એડ કરી લેવાનું છે. જીરું કકડાઈ જાય એટલે આપણે તેમાં મીઠો લીમડો એડ કરી લેવાનો છે, તેને પણ આપણે સાંતળી લઈશું. ત્યારબાદ આપણે તેમાં સૂજી બોલને પણ એડ કરી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આ રીતે આપણે કઢાઈને આ રીતે ફેરવતા જઈશું અને બધા સૂજી બોલને સારી રીતે વઘાર સારી રીતે કોટ થઈ જાય એ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો અહીં આપણા એકદમ ટેસ્ટી એવા સોજી બોલ બનીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી રેસીપી? તો હવે આપણે લીલા ધાણા પણ એકદમ ફ્રેશ એવા કટ કરીને એડ કરી લીધા છે, તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણો એકદમ ટેસ્ટી અને ચટપટો સોજીનો નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તેને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો એકદમ ઇઝી રીત સાથે એકદમ ટેસ્ટી એવા સોજી બોલ બનીને તૈયાર થઈ ગયા છે. તમે તેને ગ્રીન ચટણી કે સોસ સાથે પણ સર્વ કરી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ખૂબ જ ઇઝી રેસીપી છે, તો ગમે ત્યારે બનાવીને એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.